અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાના સીનાવાડ પંચાયતમાં પેટાપરા રાજપુર ગ્રામજનો રસ્તાથી વંચિત. ભારત દેશ આઝાદ થયો છતાં પણ રાજપુર ગામના ગ્રામજનો રસ્તાથી વંચિત છે. રાજપુર ગામના ગ્રામજનોએ જણાવ્યું કે ત્રણ વર્ષ પહેલા આ રોડની ગ્રાન્ટ પણ મંજૂર થઈ હતી, છતાં પણ ગ્રાન્ટના પૈસા ક્યાં ગાયબ થઈ ગયા તે મોટો પ્રશ્ન છે. સ્કૂલમાં જતા બાળકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જો ગ્રાન્ટ ફળવાઈ હોય તો ગ્રાન્ટના પૈસા ક્યાં ગાયબ થયા તે તપાસ થાય તો મોટું કૌભાંડ બહાર આવી શકે છે. ગ્રામજનોની ઇમરજન્સી સેવા સમયે પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
દોસ્તો નમસ્કાર, હું ડી આર જાદવ, ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીના અરવલ્લી જિલ્લાના મંત્રી. આજે અમે સીણાવાડ પાસે આવેલા રાજપુર ગામની મુલાકાતે આવ્યા છીએ. ગામ લોકો પાસેથી જાણવા મળ્યું કે ગામમાં જવાનો રસ્તો આજ સુધી કોઈ છે નહીં. ગરડા, બુઢા, નાના બાળકો અને બીમાર માણસોને જવા આવવાની ખૂબ જ તકલીફ પડે છે. છેલ્લા ત્રણ વર્ષ પહેલા, એટલે કે ત્રણ વર્ષ પહેલા અહીંયા એક પુલનું ખાતમુહૂર્ત કરીને માર્ગ અને મકાન પંચાયત વિભાગે એક નાનકડું પુલિયું બનાવ્યું છે. ત્યાર પછી છેક સુધી તમે જોશો તો આ જંગલ છે. રસ્તાની અંદર કોઈ પણ પ્રકારનું કામ નથી થયું, કોઈ પણ પ્રકારનું માટી કામ નથી થયું, કોઈ પણ પ્રકારનું કોકરો કે કોઈ પણ પ્રકારની રસ્તા બનાવવાની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી અને લોકોને અવર જવર માટે ખૂબ જ તકલીફ પડે છે. આ માર્ગ મકાને આટલું નાનકડું પુલિયું બનાવ્યું. લોકો કહે છે કે આ રસ્તાની ગ્રાન્ટ મંજૂર થઈ, આ રસ્તાના પૈસા મંજૂર થયા, પણ કોણ એને ચાવ કરી ગયું? જા બા ખા. ખરેખર તો જાહેર બાંધકામ ખાતાનું ટૂંકમાં જા બા ખાઈએ તો ખા ખા જ કર, તો આ કોણે ખાધું? આ તો આની ખુલાસો થવો જોઈએ અને તાત્કાલિક આ રાજપુર ગામને જોડતો રસ્તો બનવો જોઈએ. અને આ ગરનાળું કેટલાય સમયથી ઉદ્ઘાટનની રાહ જોઈ રહ્યું છે. તો સરકાર, સરકારના મંત્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને તમામ પ્રકારની જે ભાજપની બોડી છે, જે વહીવટ કરે છે, એ બોડીએ તાત્કાલિક આના વિશે વિચારવું જોઈએ અને રાજપુર ગામમાં જવા આવવાનો રસ્તો બનવો જોઈએ. નાના બાળકોને સ્કૂલમાં જવાની તકલીફ પડે છે, બીમાર માણસોને હોસ્પિટલ જવાની તકલીફ પડે છે અને જે ખેડૂત છે, સ્ત્રીઓ છે, પુરુષો છે, એમને ઢોર ઢાંખર લઈ જવાની પણ તકલીફ પડે છે. એટલા માટે તાત્કાલિક આ રસ્તો પાકો બનવો જોઈએ અને એની જાહેરાત થોડાક દિવસમાં સરકારે કરવી.